વીરપુર તાલુકાના સરાડીયા ગામે ચેહર માતાજીના મંદિરે વિવિધ ભવ્ય પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસ બુધવારના રોજ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના સરાડીયા ગામે ચેહર માતાના મંદિરે માતાજીના જન્મદિન નિમિત્તે મય ભક્ત શ્રી ભરતભાઈ દ્વારા વિવિધ ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી પ્રભાતસિંહ સોલંકી, સરપંચ શ્રી હિંમતસિંહ સોલંકી તથા પોટા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જસવંતભાઈ તથા આર્મી જવાન કિરીટભાઈ દેગાપુર તથા તલાટી કમ મંત્રી શ્રી રમેશભાઈ ડામોર ખુટેલાવ તથા માઈ ભક્તો, ગ્રામવાસીઓ અને આજુબાજુ વિસ્તારના ભક્તો, ભાઈઓ અને બહેનો તથા બાળકો હાજર રહી માતાના આ ભવ્ય પ્રોગ્રામનો તથા આશીર્વાદનો લાભ લીધો. જેમાં માતાજીના જન્મદિન નિમિત્તે લોક ડાયરો, જન્મ કેક તથા ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં માઈ ભક્તો ભરતભાઈ દ્વારા પ્રોગ્રામના અનુસંધાને સર્વે મહેમાન તથા ઠાકોર સમાજને અભિનંદન તથા સન્માન કરવામાં આવ્યું. સમાજના માણસો વ્યસનમુક્ત થાય તે માટેનું પણ પ્રવચન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મનોજ સોલંકી, વીરપુર.